કપાસમાં આજે કિંમતમાં ભારે અને ઉત્પાદન વધારવામાં પણ ખૂબ સારું એવું કામ આપે છે તેવું એમઓપી, મ્યુરેટ ઓફ પોટાશ, જે 60% આવે છે સફેદ કલરનું, તે આજે ટપક પિયત પદ્ધતિમાં 16 ગુઠાના 1 વીઘા પ્રમાણે 10 કિલો મુજબ ખાતર ટપક પિયત પદ્ધતિમાં આજે ચડાવેલું છે. જે khedut મિત્રોને સારું ઉત્પાદન લેવું છે તે khedut મિત્રો પોટાશ ખાતરનો ઉપયોગ છે તે બે રીતે કરે છે. એક તો ઉપર છંટકાવમાં પણ 0-0-50 જેવા ખાતરોના છંટકાવ કરીને પોટાશની પૂર્તિ કરે છે અને બીજું કે મારી જેમ ટપક પિયત પદ્ધતિમાં અથવા છૂટું પિયત આપતા હોય તેવા ઘણા બધા જાગૃત khedut મિત્રો પણ કદાચ potash MOP, muriate of potash જે 60% આવે છે તેનો વપરાશ છે તે કરીને સારું ઉત્પાદન ઘણા બધા khedut મિત્રો મેળવતા હશે. જે khedut મિત્રોને પોટાશ ખાતર આપવું છે તે અત્યારે આગોતરા જે કપાસ હતા તેમાં તો જરૂર છે જ, પરંતુ વાવણીના કપાસમાં પણ ઘણા બધા ઝીંડવા છે તે અત્યારે બંધાઈ રહ્યા છે અને આપણને ખબર જ છે કે એમઓપી છે, મ્યુરેટ ઓફ પોટાશ જે 60% ખાતર આવે છે તે 10 દિવસે કામ કરે છે અને વધારેમાં વધારે 15થી 20 દિવસમાં કામ કરતું થઈ જાય છે. એટલે અત્યારથી khedut મિત્રો આપણે આપી દીધું હોય તો 10-15 દિવસ પછી તરત જ છોડને પ્રાપ્ત થઈ જાય. એટલા માટે અત્યારે વાવણીનો કપાસ હોય તેવા khedut મિત્રો આ જે સમયગાળો છે તે ખૂબ સારો છે અને પોટાશ આપવા માટેનો ઉત્તમ સમય છે. તો જે khedut મિત્રોને પોટાશ ખાતર આપવું હોય તે એમઓપી અથવા 0-0-50 પણ પોતાની રીતે નક્કી કરીને khedut મિત્રો કપાસનું સારું ઉત્પાદન લેવા માંગે છે તેવા khedut મિત્રો છે તે વાપરે તો ખૂબ સારું ઉત્પાદન મેળવી શકે. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમે ક્યારેય કોઈપણ પ્રકારની ભલામણ કે દબાણ નથી કરતા. તમને જે સૂઝતું હોય તે પ્રમાણે કપાસમાં માવજત કરીને ખૂબ સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. આભાર khedut મિત્રો.